આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. શ્રોતા મિત્રો, પ્રસ્તુત છે સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત સેવાભાવી દિપકભાઈ જાની સાથે જયેશ રાવલની મુલાકાત. સંકલન નિશા મોરે.
નમસ્કાર શ્રોતા મિત્રો, આજે સ્ટુડિયોમાં દીપકભાઈ અનંતરાય જાની પધાર્યા છે. પ્રખર રાષ્ટ્રવાદી, આરએસએસના કાર્યકર્તા તો ખરા જ, પણ સાથે સાથે દેશભક્તિના રંગે રંગાયેલા, ખૂબ સેવાનો લાંબો અનુભવ ધરાવતા દીપકભાઈ પાસેથી એમના સેવા કાર્યો, એના અનુભવોની વાત તો આપણે જાણશું જ, પણ સાથે સાથે એ કેવા કપરા સમયમાં આખો દેશ હતો, કેમાંથી આ લોકોની મહેનત આપણને બહાર લાવી છે, એ કપરા સમયનોય પરિચય થશે. દીપકભાઈ, સૌથી પહેલા તો તમારા પરિવારમાંથી તમારા પિતાજીને પણ આવી સેવાની લાગણીઓ, આરએસએસ સાથે જોડાયેલા, ઘરમાં પ્રાર્થના બોલાય એવું વાતાવરણ, તો ત્યાંથી આપની શરૂઆત થઈ, પછી આપણે સક્રિય રીતે કામ કરવાનું ચાલુ કર્યું, એની બધી વાતો કરો ને.
જી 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 હું તો આરએસએસની શાખામાં નવ વર્ષની ઉંમરથી જતા હતા ને શાખામાં નિયમિત જવાને કારણે આજે અમારી ત્રમોતેર વર્ષની ઉંમરે તંદુરસ્તી જળવાઈ રહી છે. એનું કારણ એ છે કે સંઘની શાખામાં નિયમિત જવાનું અને ત્યારબાદ સતત શાખામાં જતા હતા, પ્રવૃત્તિમાં રહેતા હતા અમે. અને એ પ્રવૃત્તિમાં દરમિયાન એકોતેરનું યુદ્ધ આવ્યું. જ્યારે એકોતેરના યુદ્ધ દરમિયાન ઇન્ડિયન એરફોર્સના ટેલિફોન એક્સચેન્જ સંભાળવાની જવાબદારી અમને સોંપી હતી. એ જવાબદારી દિવસે નહીં રાત્રે. અમે સાંજના સાત વાગે અહીંયાથી ઇન્ડિયન એરફોર્સની જીપ લઈ જતી હતી અને સવારે છોડી જતી હતી. અને એ દરમિયાનમાં અમારી પાસેથી લેખિતમાં લઈ લીધું હતું કે અમને કાંઈ બી થશે કે અમારું મૃત્યુ થશે સ્ટેમ્પ પેપર પર લખીને તો એની સંપૂર્ણ જવાબદારી અમારી રહેશે. અને જ્યાં સુધી યુદ્ધ ચાલ્યું એ દરમિયાન અમે ઇન્ડિયન એરફોર્સ સ્ટેશનની અંદર આ ટેલિફોન એક્સચેન્જ, માનવ સંચાલિત ટેલિફોન એક્સચેન્જનું અમે સંભાળતા હતા. અને તે દરમિયાન પછી વાવાઝોડું આવ્યું. વાવાઝોડાની અંદર પણ લખપત તાલુકામાં એની અંદર વાંટને મરેલા ઢોરોના નિકાલમાં અમે કામગીરી બજાવી હતી એ દરમિયાનમાં. તે પછી ભૂકંપની અંદર સૌથી કપરી કામગીરી સ્મશાનની અંદર બજાવી મેં. સ્મશાનની જવાબદારી અમારા પંકજભાઈ ઝાલાએ મને સોંપી કે તમે સ્થાનિકના છો દીપક જાની, અને તમે લોહાણા મહાજનના સ્મશાનની અંદર તમારે અંતિમ સંસ્કારમાં રહેવાનું છે. અને એ દરમિયાનમાં અમારા સ્વયંસેવકો કોઈ નહીં અમારી સાથે. ને ત્યારે લોહાણા મહાજનના પ્રમુખ અને અમારા ભારતીય જનસંઘના પણ અગ્રેસર રસિક મેઘજી ઠક્કર એ અમારી સાથે, અને રસિકભાઈ સાથે અમે આ કામગીરી સ્મશાનમાં બજાવી. ત્યારે અમે ત્રણથી ચાર જણા. એ દરમિયાનમાં પણ ડેડ બોડી એટલી બધી ભૂકંપમાં આવતી હતી કે બહુ વિશાળ મોટી ચિતા ખડકતા હતા ને એની પર પિસ્તાલીસ થી અડતાલીસ બોડી અમે મૂકતા હતા. એની અંદર મહિલા અને બાળકોના શબો વધુ હતા અને ઝાંઝર, દાગીના માંસના લોચા સાથે નીકળતા. કટર હતી સોનાની જે કાપવાની આવે એ કટરો અમને આપેલી હતી હાથ મોજાથી અમે બોડીને ઉચકતા હતા ને સાત વાગ્યા સુધી જેટલી ચિતા થાય, જેટલા અંતિમ સંસ્કાર થાય એ અમે કરતા હતા. લાકડાના પણ પ્રોબ્લેમ ઊભા થતા હતા, પણ દેર દરમિયાનમાં પછી વહીવટી તંત્રએ લાકડા અમને પુષ્કળ ટ્રકોની ટ્રકો ખડકી દીધી અને લાકડાની વ્યવસ્થા થઈ ગઈ. એ દરમિયાનમાં ઘી આવતું હતું, પણ એ ઘી ક્યાંથી આવે છે હું આજની તારીખમાં અમને ખબર નથી પડી. ઘીના ડબ્બા આવી જાય રાત થાય એટલે સાત વાગે અમે પૂર્ણ કરી નાખી. એ દરમિયાનમાં કડવો અનુભવી કે સ્મશાન ઘાટની બારે લાકડાની ટ્રકો ખાલી થતી હતી. ભૂકંપ આવ્યો હતો એટલે ઠંડીના દિવસો હતા, જાન્યુઆરી મહિનો હતો અને લોકો બારે પડ્યા હતા. તો એ રાત થાય એટલે પોતાના છકડા અને વાહન ને રિક્ષાને લઈ અને લાકડા ઉપાડી જાય તાપણી કરવા માટે. તે પછી વહીવટી તંત્રમાં ફરિયાદ કર્યા પછી એની માથે સિક્યુરિટી ગાર્ડ લગાડ્યા અને લાકડા, નહીં તો લાકડા રાત સુધીમાં સાફ કરી જતા હતા, એટલા ઉંચકીને લઈ જતા હતા લાકડાને. ને આ લગભગ પિસ્તાલીસ દિવસ સુધી આ કામગીરી બજાવી. સાત વાગ્યા પછી આ બંધ થઈ જાય પછી પોશ વિસ્તારની અંદર અમે રાશન, ચોખા, તુવેરદાળ, મીઠાની થેલી આ બધું લઈને અમે જતા વાનમાં. છતાંય પોશ એરિયાની અંદર લોકો શરમાતા ત્યારે એની એ કે અમે તમારી પાસેથી લઈએ પણ પૈસા દઈએ. અમે ત્યારે એને સમજાવતા કે વિના મૂલ્યે આવ્યું છે, તમે લેવો, કોઈ પણ સંકોચ કે શરમ રાખ્યા વગર. આ વર્ષો થઈ ગયા અને હવે આજે બાવીસ પૂરા થયા ભૂકંપને. પછી સમૃદ્ધિ સામે છે મારા ને સામે જ કચ્છ કલ્યાણ સંઘ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું કાર્યાલય. બપોરે અમને જમવા ભોજન લેવા માટે એને ભાઈ બોલાવે, આમ મનમાં આમ એવું થાય આ બધી બોડી જોઈ બાળકોના ને અને એ જોયા પછી અંતિમ સંસ્કાર કર્યા પછી ઘણી વાર હું જાતો નહીં જમવા માટે, મારું મન નહોતું માનતું. મારા ઘરે જાઉં થાકી જતો, પાછો સવારના પહોંચી આવતો. એ દરમિયાનમાં જેમ ખડે પગે પોણા સાત અને સાડા છ એ શમશાન ઘાટમાં પહોંચી આવીએ અમે. તે પછી સાથે કરીએ. મારી સાથે એક વસ્તુ કે ઠેઠ સુધી એક ભાઈ રહ્યા, પછી ભૂકંપના દસેક દિવસ પછી આવ્યા. એ ભાઈ રાજકોટ રેલવેમાં નોકરી કરતા હતા અને ગોંડલ રહેતા હતા. હવે હું નામ ભૂલી ગયો, ભટ્ટભાઈ, અટક એની ભટ્ટ હતી. એ ભટ્ટભાઈ મારા જોડે હતા અને એ ઠેઠ સુધી મારા ભેગા રહ્યા. અને મને એને કીધું હું રાજકોટ રેલવેમાં નોકરી કરું છું અને ગોંડલ મારું રેસિડેન્ટ છે, ને એ અપડાઉન કરતા ગોંડલથી. એ મારી સાથે બહુ સક્રિય રહ્યા ભટ્ટભાઈ છેલ્લે સુધી. પછી સ્વયંસેવકો ઘણા બધા આવી ગયા ને એની અંદરના અનુભવ કહું કે અમને હાથ મોજા પહેરવા જરૂરી હતા. હવે એ હાથ મોજા છે ને અમને જે અહીંયાથી આપ્યા હતા એ હાથ મોજા અમે હારીએ, લાકડા ઉચકીએ, ચિતા ખડકીએ. એ ચિતાને ઠારવામાં સમય લાગ્યો. અડતાલીસ થી પિસ્તાલીસ બોડીની ચિતાને ઠારીએ જ્યારે ત્યારે બાલદીનો પાણીનો મારો કરીએ અને એ ચિતા ઠરે પછી એને બધું પાવડાથી ઉચકીને એક બાજુ ખસેડીને મૂકવું અને નવી ચિતા ખડકવી. એમ્બ્યુલન્સ તો ઢગલા કરે બોડીના લાવી લાવીને. ને એક બહુ કપરા સંજોગો હતા ત્યારે એ સમયે અમારા. પણ કોઈ પણ જાતના અમે વિચલિત થયા વગર આ અંતિમ સંસ્કાર કરતા હતા. તે પછી અમારા કને ઇન્ટરવ્યુ લેવા માટે, એટલે ઇન્ટરવ્યુ તો અમે કોઈ નતા આપતા, પણ જાપાનનું એક આખી ગ્રુપ આવ્યું, છોકરીઓ, નવજુવાન છોકરીઓનું, બહુ દસ પંદર છોકરીઓ હતી. ને એ છોકરીઓ એની ભાષામાં જે બોલતા હતા એ તો અમે જાપાનની સમજીએ નહીં. એને જોયું પછી કે અમારા હાથ મોજા લાકડા ઉપાડીને એને ફાટી જાય છે ને એ મોજા ફેંકીએ અને બીજા લઈએ. મોજા બીજા ઘણા બધા મૂકેલા હતા. પછી છોકરી પોતાને જે વાનમાં આવ્યા હતા, જાપાનની છોકરી, એ એક બોક્સ લઈને આવી હાથ મોજાનું. એ બોક્સ લઈને બધાને અમને બે બે જોડી એને આપી, સ્વયંસેવકોને. ખૂટી પડ્યા સ્વયંસેવકો પછી ઘણા હતા. બીજું બોક્સ મંગાવ્યું, દરેકને બે બે જોડી આપી અને એક એ હાથ મોજા અમે પહેર્યા ને જ્યાં સુધી અંતિમ સંસ્કાર કર્યા ને ત્યાં સુધી મોજા ફાટ્યા નહીં. ને એક્સ્ટ્રા આપેલી જોડી હતી અમેરિકન, એમને એમ રહી. એ મોજા એટલા સરસ આપ્યા અમને એ લોકો.
દીપકભાઈ, સ્મશાન સાથે જોડાયેલી, ભૂકંપ સાથે જોડાયેલી ઘણી સ્મૃતિઓની આપે વાત કરી અને એક દ્રશ્ય ખડું થઈ ગયું કે અગિયાર હજાર માણસો જયારે ભુજમાંથી ગયા હોય અને આજુબાજુના ગામડા નહીં પાછા ગણીએ તો વધી જાય, એ બધાએ અને કેટલા લેખાણા કેટલા ના લેખાણા ભગવાન જાણે, પણ એક દ્રશ્ય તમારી વાતમાંથી ખડું થઈ ગયું.
જી હા હા ઘણા
આ સ્મૃતિઓ જાણે વિસરાઈ જાત, લોકોને ખબર જ ન રહેત કે આ શું કેવી ભયાનક પરિસ્થિતિમાં ભુજ મુકાયું હતું.
જે હા
યુદ્ધની આપે વાત કરીએ, ખાડા ખોદીને તમે બધું બધાને ચેતવતા હતા અને એ સમયે લોકોની માનસિકતા કેવી હતી ઓગણીસો એકોતેર?
જે હા હા ઓગણીસો એકોતેરમાં એ સમયે લોકોની માનસિકતા એટલે અમે છે ને શરૂઆતની અંદર અમે છે ને એરફોર્સ સ્ટેશનની અંદર જવાથી પહેલા અમે ભુજમાં નાગરિક સંરક્ષણ દળની અંદર જોડાયેલા હતા ને અમારા ત્યારે એ વોર્ડના હોસ્પિટલ રોડ પર chief doctor M S Rajaram હતા ને ડોક્ટર એમ એસ રાજારામ સાથે અમે વોર્ડની અંદર હતા. અને જે નિવાસસ્થાન હતા એની જે લાઇટ કે કઈ ચીમની કે બળતી હોય ને એના કાચમાંથી પ્રકાશ આવતો હોય તો એને અમે બ્લેક પેપર દેતા હતા. એ બ્લેક પેપર ચોંટાડી દેવાનું. ત્યારે એવું વસ્તુ હતું કે કોઈ સિગરેટ કે બીડી પીતો હોય તો એ સિગરેટ બીડી પીવાની પણ મનાઈ હતી, કારણ કે એ બોમ્બાર્ડમેન્ટ થાય કે એવું થાય કાંઈ તો કોઈ પણ જાતનું ઉપર સિગ્નલ જાય એ ન જાય એટલે. અને અમે વોર્ડની અંદર દરેક એરિયા સોસાયટીમાં અમે ફરતા હતા. દરેક એરિયા અને સોસાયટીમાં ફરી અને લોકોને શું છે શું નહીં, પાછા અમે આવીએ ડોક્ટર રાજારામ સાહેબ પાસે, રાજારામ સાહેબ સાથે ડિસ્કસ કરીએ. એ દરમિયાનમાં એક એવો બનાવ બની ગયો, કારણ કે ત્યારે એ એકોતેરની અંદર ભુજ નગર સેવા સદન પાસે ફાયર ફાઈટર બંબો કે કંઈ ન હતું એની પાસે કોઈ જાતનું. એટલે અમદાવાદ મહાનગરપાલિકામાંથી એક બંબો ફાળવેલો ને એના કર્મચારી ડ્રાઈવરને ફાળવેલા. હવે એક દિવસ રાત્રે કંઈક નવ વાગ્યાના અરસામાં સુખપર પાસે સીમાડામાં બોમ્બ ફેંક્યા. પાકિસ્તાનનું ફાઈટર આવ્યું અને બોમ્બ ફેંક્યા. અને ત્યારે બહુ ઊંચા મકાન ન હતા, પણ નીલકમલ પાન હાઉસ છે હોસ્પિટલ રોડ માથે, નીલકમલ પાન હાઉસની માથે અમે અગાસી માથે ચડ્યું તો આગ લાગી હતી. એટલે ફાયર ફાઈટર વાળાને અમે કીધું કે ચાલો આગ લાગી છે, પછી કોઈ હાલવા તૈયાર ન હતા, એટલા બી ગયા ને અમે નહીં ચાલીએ ને અમે અમને ડર લાગે છે ને આમ છે. ત્યારે અમારા સાથી ત્યારના, આજે આ દુનિયામાં નથી, કાનજી મયારામ સેવક, કાનજી મયારામ સેવકનો ઓનેસ્ટ રેસ્ટોરન્ટ હતો ત્યાં હોસ્પિટલ રોડ માથે. બંબાની ચાવી લઈ લીધી. હું, નીલકમલ પાનવાળા પિયુષભાઈ સોલંકી અને અશોકભાઈ, અમે બંબામાં ડંકો વગાડતા વગાડતા અને બંબો કાનજી મયારામ સેવકે હંકાર્યો. અમે લાલન કોલેજ છોડી હશે અને થોડાક આગળ વધ્યા અને ઇન્ડિયન આર્મીની જીપ આવી ગઈ. જીપ મારતી મારતી આવી આવી અને જીપ અમારા આગળ અને ખડકી દીધી અને બંબાને સ્ટોપ કરી દીધો, બંબો ઊભો રાખી દીધો. જરા ગુસ્સામાં કીધું ક્યાં જાઓ છો? એટલે અમે કીધું કે એમાં આગ લાગી છે, આગ બુઝાવવા માટે. અમે અધિકારી પણ હતો ઇન્ડિયન આર્મીના, એને કીધું નીચે ઉતરો, એટલે અમે નીચે ઉતર્યા. ત્યારે કોઈ ટ્રાફિક કે ન હોય ને કર્ફ્યુ લાગે, બરોબર છે.
કર્ફ્યુ જોઈ
એટલે એને અમને સમજાવ્યા પછી પ્રેમથી કે તમે જાઓ છો બંબો લઈને કાંઈ વાંધો નથી, તમે સારું કરો છો, પણ તમને ખબર છે હું એક બોમ્બની અનેક બોમ્બ ફેંક્યા છે, તમારું બંબાનું ટાયર એ બોમ્બમાંથી આવશે ને એ બોમ્બ ફાટશે તો બંબો ઉડી જશે ને તમે બધા બોમ્બમાં ઉડી જશો, બરોબર? એટલે હું જવાની કાંઈ જરૂર નથી, તમે પાછા વાળો. એટલે અમને પાછા વારી દીધા ત્યાં કને. આ જાતના અનુભવ. તે પછી અમને ઇન્ડિયન એરફોર્સના ટેલિફોન એક્સચેન્જની જવાબદારી સોંપી અને અમે ઇન્ડિયન એરફોર્સના છેલ્લે સુધી વોર ચાલી ત્યાં સુધી અમે એ જવાબદારી નિભાવી. તે પછી કંઈક બે વર્ષના ગાળા પછી અમને ગુજરાતના ગવર્નરના હસ્તે પ્રમાણપત્ર અને મેડલ મળ્યું. એ મેડલ આજે મારી પાસે છે અને એ મેડલ એનાયત થયું. અને કંઈક ત્યારના વખતમાં એ પંચાવન રૂપિયા કંઈ પુરસ્કાર આપ્યો હતો. તો એ પુરસ્કાર પંચાવન રૂપિયા ખૂબ કિંમતી હતા. ને એ પુરસ્કાર લઈને અમે સમૂહની અંદર એક આર કે નું પિક્ચર હતું, એ જોવા માટે અમે અમદાવાદ ગયા બધા ગ્રુપમાં.
અરે વાહ,
આજે નીલકમલ વાળા મારા મિત્ર નથી પિયુષ સોલંકી આ દુનિયામાં, પણ એ અમે બધા નાનપણના મિત્રો હતા.
અનુભવ આ બધો.
જી હા, અને અમે બધા સાથે આ ફરજ બજાવી હતી.
પણ આ ઓગણીસો એકોતેર ના સેવાના સંસ્કારો, પછી તમે ભૂકંપમાં એટલો બધો અનુભવ આપ્યા, એટલે સતત સેવામય જીવન.
જી, સેવામાં જીવન ને ઇમરજન્સીમાં ભાવનગરની જેલમાં હતો અને ભાવનગરની જેલમાંથી પછી અમદાવાદની સાબરમતી જેલ મોકલ્યો. અને મારી સાથે જેલમાં નખત્રાણાના ધનસુખ ભવાનજી ઠક્કર હતા. એ અમે બંને એક સાથે હતા જેલમાં. ત્યાર પછી અમને મુલુંડની શિવસેના કાર્યાલયની અંદર નિવાસ આપ્યો જ્યાં સુધી ઇમરજન્સી પૂરી ન થઈ ત્યાં સુધી.
બરાબર.
એટલે ભાવનગરની જેલ ને અમદાવાદની સાબરમતી જેલના પણ અનુભવ થયેલા તે વખતે અમને.
પણ ત્યાં જેલમાં પછી બહુ હેરાન નહોતા કરતા ને?
ના, જેલમાં કોઈ જાતની હેરાનગતિ નહોતી. ના, જેલના કર્મચારી અને પોલીસ કર્મચારીઓ બધા સારા હતા, પણ અમારા સ્વયંસેવકમાંથી બધાને અંદર નાખી દીધા હતા.
પણ એ પછી પણ તમે સતત સેવાના કામમાં અત્યાર સુધી લાગેલા,
જે જે સેવન કામ જે
અને આજે પણ તમારા વિસ્તારના તમે અગ્રણી તરીકે કામ કરો છો, કોઈને પણ તકલીફ પડે તો પાછા સેવા કામે પહોંચી જાઓ છો.
જે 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 જે
વાવાઝોડા વખતે તમે જે કામગીરી કરી
હા જી, વાવાઝોડા વખતે છે ને આ લખપત તાલુકાના વાંઢની જવાબદારી સોંપવામાં આવી. અહીંયાથી અમને સ્વયંસેવકો અઢાર થી બાવીસ જણા, એ તમામ સ્વયંસેવકોને એક એસટી બસ ફાળવી, એની અંદર રાશન, ચા, ખાંડ, તેલ આ બધું સામગ્રી આપી. ને અમારી સાથે ત્યારે આઈએસએસ ઓફિસર નવજવાન લેડી હતા, જિલ્લા વિકાસ અધિકારી, એ કંઈક સરકારી વાનમાં ત્યાં પહોંચ્યા અને અમે કંઈક લખપતની આસપાસ વાંઢમાં ત્યાં કને બધી આ સેવા બજાવવા માટે ગયા. હવે ઢોરો મરી ગયા હતા અને એ ફૂલાઈ ગયા હતા. હવે એ ઢોરોને ઉંચકીને રાસા બાંધીને ને એ દરમિયાનમાં શું હતું કે મુકેશભાઈ ઝવેરી જીએમડીસી ના ચેરમેન ને ધારાસભ્ય હતા, એટલે જીએમડીસી માંથી જેસીબી ને મશીનરી ને એ ફાળવી હતી અમને. ખાડાને ખોદ્યા પણ મરેલા ઢોરને રસ્સીથી ખેંચવા ને અમારી માટે શક્ય ન બને. હવે વાંઢના જે ઢોરના માલિકોને હતા એને અમે વિનંતી કરી કે તમે મદદ કરો. તો એણે અમને શું કીધું, કચ્છી લેંગ્વેજમાં એને કીધું કે સરકાર તમને પગાર શેનો આપે છે?
કુરચા
કારણ કે અમે ગણવેશમાં હતા આરએસએસના. આરએસએસના ગણવેશની અંદર એ લોકો એને ખબર ન હતી કે અમે આરએસએસના સ્વયંસેવક છે કે સેવા કરવા આવ્યા છે. એ કે સરકાર તમને શેનો પગાર આપે છે?
કુરે જો પગાડી હતા
<laughs> એટલે એ અમને એમ જ સમજે કે અમે પગારદાર છીએ. પછી અમારી સાથે જે બસ ચલાવીને આવ્યા હતા, ડ્રાઈવર હતા સ્ટેટ ટ્રાન્સપોર્ટની બસના એસટીના, એ ભાઈ કુકમાના એક મિસ્ત્રી હતા. અને એ ડ્રાઈવર ભાઈ અમે કઈ ડિસ્કસ કરી બધા ભેગા થઈને કે હવે આ શું કરવું, આ લોકો મદદ તો કરતા નથી. પછી ડ્રાઈવર ભાઈ એના અમારાથી પહેલા જ આઈડિયા કરે, એ લોકોને બધાને બોલાવે અહીંયા આવો વાંઢવાળા, કે જો આમાં ચા, ખાંડ, તેલ બધું પડ્યું છે, આ તમારા માટે છે, પેલા મદદ કરો તો દઈશ, નગર નહીં દઉં તમને. એટલે બધા કામે લાગી ગયા ને એવી રીતે ઢોરના નિકાલ થઈ ગયો. બીજી જગ્યાએ કાંઈ દીધા વગર પણ અમને અને ઘણી બધી વાંઢ ભર્યા અમે ઢોરના નિકાલ કરવા માટે. અને અમારી સાથે એના જિલ્લા વિકાસ અધિકારી બિલકુલ નવા નવા હતા, આઈએસએસ ઓફિસર હતા, ને એને પછી રાત્રિ રોકાણ કરવું પડ્યું અને પંચાયતના ગેસ્ટ હાઉસની અંદર રોકાણ થયું બધું. અને એ દરમિયાનમાં એ અધિકારી હતા, આઈએસએસ ઓફિસર હોવાના નાતે, એને પંચાયતના ગેસ્ટ હાઉસમાં આવ્યા, બારે હું ખાટલો નાખીને સૂતો હતો. સવારે મેડમ માટે ચા કે એની વ્યવસ્થા કરવા માટે પછી મેં સાયકલ માંગી તો ત્યાં ગામડાના માણસે કીધું કે સાયકલની તમારે શું, મેં ચા તો ચા લઈ આવ્યા એ ભાઈ, ચા દીધી. એવી હતી તો અમે રોકાણ કર્યું, એ કપરું હતું બધું, સહેલું ન હતું, કારણ કે અમને તો રોકાવા માટેની કોઈ જગ્યા ના હતી સ્વયંસેવકોને, બધી એવી પરિસ્થિતિ હતી. ગમે એમ સમાવી લીધા, પણ ત્યારે પણ શું હતું, સંઘના સ્વયંસેવકોને ગામના લોકો સહયોગ આપતા અને ત્યારે પણ સંઘના લોકો સારી કામગીરી કરે છે, સેવાકીય કામગીરી કરે છે, એ ગામડાના લોકોને ખબર હતી.
પાયાના કાર્યકર જેણે માત્ર સેવા સામે જોયું, શરીરની સામે નહીં, પરિસ્થિતિ સામે નહીં, સામે કોણની સેવા કરી રહ્યા છે એ પણ ના જોયું, નાત જાતના ભેદભાવ ન રાખ્યા, એવા જેને કહીએ ને પાયાના પથ્થર જેવા તમારા જેવા લોકો છે કે જેના આધારે આ દેશનું મંદિર ઊભું થયું છે. તો દીપકભાઈ, આપ આકાશવાણીના સ્ટુડિયોમાં આવ્યા અને થોડીક અનુભવોની વાત અમારી સાથે શેર કરી, એ માટે હું આકાશવાણી વતીથી અને અમારા સૌ શ્રોતાઓ વતીથી આપનો ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
ધન્યવાદ.
શ્રોતા મિત્રો, હમણાં જ આપ સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત સેવાભાવી દીપકભાઈ જાની સાથે જયેશ રાવલની મુલાકાત સાંભળી રહ્યા હતા. સંકલન નિશા મોરે, પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.